મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજે ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કે વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. તો આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે મંદિરે આવી ગયા છે મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના કરાવીએ. તો આ છે કાળભૈરવ મંદિર, તેમના પણ મંદિર દર્શન સુંદર મજાના આજના. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના કાળભૈરવના લાઈવ દર્શન મુકેશભાઈ માસિયા બારડોલીથી, બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા. ટ્રાફિક જોઈ શકો, અંદર એટલું બધું ટ્રાફિક નથી, પરંતુ બહાર વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો લાઈવમાં બની રહેજો મિત્રો. આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટ, બાપા સીતારામભાઈ. ચાલો નજીકથી દર્શન કરાવીશું મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વાલજીભાઈ બાપાની મોજ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો સુંદર મજાના. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. પરબતભાઈ, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. તો આ બાજુ પણ જોઈ શકો કે બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા છે, સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આપણે સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને ત્રીસે સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. પ્રતાપભાઈ ચુડાસમા, બાપા સીતારામભાઈ, યોગેશભાઈ રાજકોટમાં બાપાની મોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ભાઈ બેબી અહીંયા આવી છે. કોઈ યાત્રિકો ભાઈ બહેનો એમને જો શોધ કરતા હોય તો એને બાપાના મંદિરે આવીને લઈ જવા વિનંતી.
ચાલો આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિરે જઈશું.
ત્રણ ત્રણથી ચાર વર્ષની ઉંમર લાગે છે બેબીની. એના પપ્પાનું નામ મહેશભાઈ કે છે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
લઈ જાઓ ભાઈ યાત્રિકો, તમારા બાળકને તમે શોધ કરતા હોય તો બાપાના મંદિરે આવીને લઈ જવા વિનંતી. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય દરેક ભાઈ બહેનો દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો મિત્રો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો અહીંયા છે મિત્રો બાપા છે ધ્યાન ધરતા વડની નીચે બેસીને.
બાપા સીતારામ.
તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું. બીજો એક વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને મોકલી શકો છો મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. સીતરામ સોલ્ટ બાપા. તો આજના લાઈવ દર્શન મિત્રો. રાજકોટમાં બાપાની મોજ, વાલજીભાઈ બાપા સીતારામભાઈ. ચાલો બાપાના વડની અંદર પણ દર્શન કરાવીએ. યાત્રિકો છે થોડાક, દર્શન કરી લે તો પછી દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો તેજસભાઈ સોની, બાપા સીતારામભાઈ. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દર્શન બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો.
અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આ વડની અંદર છે મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જે તમારી જોવાની શક્તિ અલગ અલગ જગ્યાએ બાપાના અલગ અલગ જગ્યાએ દર્શન થાય છે મિત્રો. અને આ વડની નીચે બેસીને બાપા છે ધ્યાન ધરતા મિત્રો. તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો છે લાઈવમાં જોડાઈ ગયા છે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. ત્યારે ટ્રાફિક બતાવી રહી છે મિત્રો થોડુંક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કામિનીબેન જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હે બજરંગ બાપા. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ જોઈ શકો છો. આજે અત્યારે થોડુંક ટ્રાફિક લાગી રહ્યું છે, પહેલાં ટ્રાફિક નહોતું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ બાજુ મંદિરની સામે આવી જશે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સીકે ગેમિંગ બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામભાઈ, રાજકોટમાં બાપાની મોજ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાડા છ સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અશોકભાઈ લિંબાસિયા બાપાભાઈ. તો આજનું લાઈવ લસતી રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને મોકલી શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ. શુભરાત્રી મિત્રો.